છેલ્લા થોડા સમયથી રોડ રસ્તા સહિતના પ્રશ્નોને લઈને લોકોમાં જાગૃતિ આવી રહી છે. ચમત્કાર વગર નમસ્કાર નથી તેવું મોરબી શહેરના કિસ્સામાંથી લોકો શીખી ગયા હોય તેમ rajkot શહેરમાં પણ જાણે કે લોકો આંદોલનના માર્ગે વળી રહ્યા છે. શહેરમાં પરિશ્રમ હાઉસિંગ સોસાયટીના રહીશોએ રવિવારે રોડ રસ્તા, city બસ, પાણી સહિતની તમામ પ્રાથમિક સુવિધાઓ તાત્કાલિક પૂરી પાડવાની માંગ સાથે રોષે ભરાઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. જ્યાં સુધી તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી કોઈપણ ચૂંટણીમાં કોઈપણ રાજકીય પક્ષને સોસાયટીમાં મત માંગવા કે સભા મિટિંગ કરવા દેવામાં આવશે નહીં તેવા સ્પષ્ટ બહિષ્કાર સાથેના બોર્ડ લગાવવામાં આવ્યા છે.
મારું નામ કિંજલબેન પ્રમોદભાઈ રાજા છે. અહીંયા અમારે લાઇટ વારંવાર જાય છે, તેનો પ્રોબ્લેમ છે. જ્યારે હોય ત્યારે લાઇટ વહી જાય છે. અને એક અહીંયા બસ સ્ટેન્ડે અમારે બાકડા બેસવાની જરૂર છે, કારણ કે જે ગલઢા બુઢા લોકો છે, જે સિનિયર સિટીઝન છે, એ લોકો હાલી પણ ન શકે, તો એ લોકોને બસની રાહ જોવા માટે ઊભું રહેવું પડે છે કેટલી વાર. તો બસના બેન્ચ ગોઠવી દે તો સારું છે એના માટે. અને બસ લોકો બસ લોકો એવું કરે છે કે બે ત્રણ જણા પાછળ રહી ગયા હોય ને તો એ ઊભા નથી રહેતા, એ લોકો વયા જાય છે. થોડીક વાર એ લોકોએ બે મિનિટ ઊભું પડે. મોટી ઉંમરના લોકો કેમ દોડીને પહોંચી શકે?
મારું નામ હિનાબેન ગોસાઈ છે. અમારી રજૂઆત એક જ છે કે આજે અમે મેઇન રોડ છે એ રોડના ખાડાનું છે અને એક છે એ લાઇટનું છે. અમે બધા જોબ કરીએ છીએ, કોઈ લેડીઝ આવાસમાં રહેતા હોય, બધાય નોકરિયાત છે. તો આજે અમારે રોડ રસ્તા ઉપર લાઇટું નથી. આજે અમે લેખિતમાં ઘણીવાર અરજી આપેલી છે કે બધું કે આ મુદ્દે અમારું કરે, કારણ કે રાતના અંધારામાં અમારે આવર જવર કરવા લુખા તત્વો છે એ ક્યારેય અમારો એ રીતનું બધું અમારું અંધારામાં અમારે બહુ પ્રોબ્લેમ પડે છે એકલા લેડીઝને આવવું જવું માટે. જેથી કરીને અમે લાઇટની માટે રજૂઆત કરેલી છે, પણ છતાંય કોઈ આ બે ત્રણ વર્ષથી આવાસ અમને સોંપ્યા તે દીનો કાંઈ લાભ મળ્યો નથી. જેથી કરીને અમે એવું ઈચ્છીએ છીએ કે અમારા બધા લાભાર્થીઓ લેડીઝને રોડ રસ્તાની લાઇટો ઉપર અને બસ થોડીક બસ સ્ટેન્ડની સુવિધા અને અમને એ રીતની બસનું સુવિધા દીધી છે અમને, પણ જે સુવિધા દીધી છે તો એક બે ડ્રાઈવર છે એ એમાં અમલ નથી થતું, કારણ કે આજે જે ડ્રાઈવર છે એ સીધા વયા જાય છે. કંઈ એવું બસ સ્ટેન્ડ એક ચોક્કસ રાખો કે જેથી કરીને બાળકો અથવા બધા મહિલાઓ અથવા જે સિનિયર સિટીઝન છે એને બેસવાની સગવડ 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 સારી રીતે રહે એ રીતનું કંઈક આયોજિત કરી દો. કારણ કે ત્રણ વર્ષથી આટલું દૂર ભલે આવાસ અમને પૂરેપૂરો લાભ મળ્યો છે રહેવા માટે, પણ જે સુવિધા અમારે જોઈએ છે એ સુવિધા લેડીઝને નથી મળી રહી. જે આજે જેન્ટ્સ છે એ એકલા આવી જઈ શકે, પણ આજે લેડીઝ જે જોબ કરતી હોય એ આ રોડ રસ્તા ઉપર નીકળી શકે એમ નથી, કારણ કે આવારો તત્વો છે એ ઘણીવાર છેડતીના બનાવ બન્યા છે અમારા આ સાઈડ. પણ એ બધું ધ્યાને લઈ આજે તમે બધું થોડું અમારી જગ્યા ઉપર રહીને જુઓ કે અમને શું પ્રોબ્લેમ છે કે શું નથી એમ. ત્રણ વર્ષથી આ બધો લાભ અમને મળવો જે પાત્ર છે એ લાભ મળતો નથી, તો તમે આવાસ દો પણ એની સુવિધા પૂરી દો, નકર પછી એટલું થોડું મોડું દો પણ કામ ચોક્કસ કરીને દો.
મારું નામ સાજિદભાઈ હારૂનભાઈ ખેતાણી છે. હું પરિશ્રમ સોસાયટીમાં મંત્રી તરીકે હોદ્દેદાર છું અને આજે જે અમે અહીંયા બધા એકત્રિત થયા છીએ, આ પૈકી તમે જોઈ રહ્યા છો, અહીંયા કોઈ પક્ષના વ્યક્તિઓ ભેગા નથી થયા કે ના કોઈ અમે કોઈ પક્ષને સપોર્ટ કરી છે કે ના કોઈ પક્ષનો વિરોધ કરી છે. અમે ફક્ત અમારી જે માંગણીઓ છે અને અમે એ પણ કહીએ કે અહીંયાના અહીંયાના જે વોર્ડ નંબર નવના જે કોઈ પ્રતિનિધિ ચૂંટાઈને આવ્યા છે તેમની સાથે અમારી લાગણીઓ પણ બંધાયેલી છે અને લાગણીઓની સાથે સાથે અમારી માંગણીઓ પણ ક્યાંક ને ક્યાંક અમારે અમે એને રજૂઆત કરેલી છે. એટલે અત્યારે અમારે નિલેશભાઈ મહેતા જેણે પ્રમુખ છે સોસાયટીના, એને વાત કરી. અમારી સોસાયટી બે હજાર બાવીસમાં અહીંયા લાભાર્થીઓ રહેવા આવ્યા અને બે હજાર બાવીસથી અહીંયા રોડ રસ્તા અને સ્ટ્રીટ લાઇટની સુવિધા નહોતી અને તે વખતે બે હજાર બાવીસથી કરીને આજે બે હજાર પચીસની સાલ થઈ ત્યાં લગી અમે અનેક વખત કોર્પોરેશનની અંદર સ્ટ્રીટ લાઇટ માટે રજૂઆત કરેલી છે અને તે જે તે વખતે અહીં મહિલાઓની છેડતીના બનાવો, ચોરીના બનાવો અનેક વખત થતા એ એ પણ અમે રજૂઆતમાં લેખિતમાં અમે કીધેલું હતું. અને અત્યાર લગી લગભગ અમે છ થી સાત રજૂઆત કર્યા પછી અમને એવું કહેવામાં આવે છે કે ભાઈ આજે પોલને જે છે એની ગ્રાન્ટ જે છે એના માટે અમારી આગળ પૂરતું ફંડ નથી, એ કોઈ ધારાસભ્ય અથવા સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી શક્ય થઈ શકે. એટલે અમે ધારાસભ્ય અને સંસદ સભ્યોને પણ લેખિતમાં રજૂઆત કરેલી છે, પણ હજી લગી અમારે સ્ટ્રીટ લાઇટનો મુદ્દો જે છે, રજૂઆત છે, એનું નિરાકરણ આવેલ નથી. અને આપ જોઈ શકો છો કે અત્યારે પેલું કટારિયા ચોકડી પાસે જે પુલની કામગીરી ચાલુ થઈ, તો અત્યારે પુલની કામગીરી માટે એ લોકોને ડાયવર્ઝન રોડ આપ્યા છે. તો ડાયવર્ઝન રોડમાં અત્યારે તમે જોઈ શકો છો કે ડાયવર્ઝન રોડ જે છે ત્યાં કુંડીની ટાંકીના ઢાંકણાઓ જે છે એ રોડથી બહુ ઊંચા રાખ્યા છે અને ત્યાં હાલમાં અત્યારે ભયાનક એક્સિડન્ટ પણ થઈ ગયા છે અને ચાર રસ્તા વચ્ચે કોઈ સ્પીડ બ્રેકર પર રાખવામાં આવ્યું નથી. એટલે એ રોડ રસ્તાના પ્રશ્નો, સ્ટ્રીટ લાઇટના પ્રશ્નો અને પાણીના પ્રશ્નો, લાઇટ વારંવાર લાઇટ અવર જવર થવાના પ્રશ્નો, જેની અમે પીજીવીસીએલની અંદર પણ ફરિયાદ કરેલી હતી અને પીજીવીસીએલના અધિકારીએ ફરતા અમારા પ્રમુખ ઉપર એ લોકોને ધમકી આપીને અમને ફરિયાદ અમારી ઉપર કરી હતી, જેનું અમારે ચાલે છે અને અમે રજૂઆત પણ કરેલી છે. એટલે આવા અનેક પ્રશ્નો જે છે એ અમે અહીંયાના વોર્ડ નંબર નવના જે કોઈ પ્રતિનિધિ ચૂંટાઈને આવ્યા છે તેની આગળ અમે માંગણીઓ કરી છે અને જો આવનાર સમયમાં અમારી આ જે માંગણીઓ રજૂઆત જે છે એની ઉપર કોઈ નિરાકરણ લાવવામાં નહીં આવે તો આવતી ચૂંટણીમાં, પેટા આવતી જે કોર્પોરેશનની ચૂંટણીમાં અમે કોઈ પણ પક્ષના જે કોઈ પ્રતિનિધિ છે એને અમારી સોસાયટીની અંદર પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં. અને પહેલાં પ્રવેશ કરવું હોય છે તો પહેલાં ગેરંટી સાથે કહેવું પડશે કે ના, તમારા જે કોઈ પ્રશ્નો છે એની રજૂઆત રજૂઆત છે એના નિરાકરણ સો સો ટકા અમે કરશું. જો એ લોકોની ગેરંટી હશે તો જ અમારી એન્ટ્રી હશે. સાથોસાથ અમારો એક બીજો અગત્યનો એવો મુદ્દો છે ફાયર સેફ્ટી બાબતનો.
સરકાર દ્વારા લગભગ બધી જે રેસિડેન્સ સોસાયટી છે તેને ફાયર સેફ્ટી વિશે નોટિસો આપવામાં આવી છે અને એ નોટિસોના આધારે અમે પણ કોર્પોરેશનની અંદર અમારી જે વિનંતી હતી એ વિનંતી અમે કોર્પોરેશનમાં આપી છે. ફાયર સેફ્ટીમાં એવું છે કે આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના જેટલી છે એની અંદર જેટલા લાભાર્થીઓ રહે છે, લાભાર્થીઓને ફ્લેટ સોંપ્યા છે, એ લોકોના મેન્ટેનન્સ મેન્ટેનન્સના વ્યાજમાંથી વહીવટ બે બધું ચલાવવાનું હોય છે. જ્યારે મેન્ટેનન્સના વ્યાજમાંથી સોસાયટીનું વહીવટ ચલાવવું પણ અઘરું પડતું હોય ત્યારે આ ફાયર સેફ્ટી માટે પાંચથી સાત લાખ રૂપિયાનો ખર્ચો કોઈ પણ સોસાયટી કરી શકે તેમ ન હોય. અમે અમારી રજૂઆત જે છે એ મેયર સાહેબને અને મ્યુનિસિપલ કોર્પોરેશનના જે ચેર ચેરમેન છે એમને પણ, કમિશનર સાહેબને પણ કરી છે કે ભાઈ, જો અમે આ ફાયર સેફ્ટી જે છે કાં તો અમારી સોસાયટી જે પ્રધાનમંત્રી આવાસ યોજનાની જેટલી સોસાયટી છે એને તમે બાકાત કરો અથવા કોઈ સ્કીમની અંદર થોડુંક યોજનાના લાભ તળે એને તમે સમાવેશ કરો, અથવા તો જે કોઈ અનામત ભંડોળ સોસાયટીનો છે એ અનામત ભંડોળ તોડી અને એ અનામત ભંડોળની રકમમાંથી જે કાંઈ ફાયર સેફ્ટીની જે રિન્યુ કરવાની રકમ થતી હોય એ તમે મેળવી લ્યો. એ બાબતની અમારી રજૂઆત છે ને એ લોકોને અમે કીધું છે કે તમે સૂચન આપો કે ભાઈ અમારે શું કરવું આ માટે. ભંડોળ જો તોડવા માટે જે છે એ અમે કોઈ હકદાર નથી. ભંડોળ તોડવા માટે પણ પરવાનગી જે છે એ કોર્પોરેશનના જે કમિશનર જે છે એ રૂડાના ચેરમેન છે એમના હસ્તક જ એની પરમિશન મળે. જો પરમિશન મળશે તો આવનાર સમયમાં અમે ચોક્કસ ફાયર સેફ્ટી રિન્યુ કરાવશું. એ સિવાય અમારી આગળ ફાયર સેફ્ટી રિન્યુ કરવા માટે કોઈ ઓપ્શન જ નથી બચતું, કેમ કે અમારી આગળ ફંડ જ નથી. અને બીજા નંબરમાં કે આ વોર્ડ નંબર નવની અંદર અમારે આંગણવાડી નથી, એટલે આંગણવાડી માટે પણ અમે રજૂઆત કરેલી હતી. આંગણવાડી માટે અમારા એક બીજા પ્રતિનિધિ છે તેમણે વારંવાર વારંવાર રજૂઆત કરી, એસોસિએશન દ્વારા પણ અમારી રજૂઆત કરી અને હાલમાં અમને એવો આંગણવાડી માટે પત્ર આવ્યો છે કે ભાઈ તમારી તમારી સોસાયટી જે કાંઈ અત્યારે છે એનું બધું સર્વે કરવામાં આવશે. સર્વે કરવા બાદ બરોબર છે જે કોઈ થઈ શકશે ત્યાં અમે આંગણવાડીનું આપશું. એટલે આંગણવાડી માટે પણ અમે લાંબા સમયથી માંગણી કરેલી છે, પણ એ માંગણીનો પર અમારી હજી લગી કોઈ નિરાકરણ આવેલું નથી. આવા અનેક પ્રશ્નો જે છે એ બે હજાર અને ખરેખર જોવા જઈએ તો કોઈ સરકારને અમારી એ વિનંતી છે કે આવનાર સમયમાં તમે ગમે ત્યાં પ્રધાનમંત્રી આવાસ યોજના જેવી બીજી કોઈ સોસાયટી તમે જો કરો તો ત્યાં પહેલાં સુવિધા છે, લાભાર્થીઓને સુવિધા પૂરી પાડો.
મારું નામ નિલેશભાઈ પ્રવીણભાઈ મહેતા છે અને હું પરિશ્રમ સોસાયટીના પ્રેસિડેન્ટ એટલે પ્રમુખ તરીકે ફરજ બજાવું છું. અને અમારી સોસાયટી ઇસ્કોન મંદિર, કાલાવડ રોડ, ઇસ્કોન મંદિરની પાછળ સંસ્કૃતિ પાર્ટી પ્લોટની બાજુમાં આવેલી છે. હવે જરૂરિયાતમાં તો એવું છે કે અમે અહીંયા જે બધા આજુબાજુની સોસાયટીમાંથી પણ ઘણા મિત્રો આવ્યા છે.
જી.
આમાં કોઈ રાજકીય પક્ષ કે કોઈ રાજકીય પક્ષને ઓછો દેખાડવા માટે, કોઈ રાજકીય પક્ષને પાડી દેવા માટે કોઈ ભેગું નથી થયું, પણ એક સામાન્ય નાગરિક અને સામાન્ય નાગરિકને જે જરૂરિયાત છે એ પ્રશ્ન અમારા પડતર છે, એના માટે અમે પેલા ભેગા થયા.
બરાબર છે. જી. બરાબર.
પ્રશ્ન પડતરમાં એવો પ્રશ્ન પડતર એવા છે કે ઘણીવાર અમે અમુક વાર રજૂઆતો કરેલી છે, લેખિત અને મૌખિક.
બરાબર.
એમાં કોર્પોરેટર આવી જાય, વોર્ડના મંત્રીઓ આવી જાય, ધારાસભ્યો આવી જાય, સાંસદ સુધી રજૂઆત કરેલી છે.
બરાબર.
એમાં રોડ છે, તમે અહીંથી જાઓ એટલે ઊભો રોડ છે, પછી આડો રોડ, ત્યાં ખાડાના રાજ છે અત્યારે, ખાડા રાજ.
હમ. ઓકે.
અને રોડ ઉપર સ્ટ્રીટ લાઇટ ત્રણ વર્ષથી અમે ઓછામાં ઓછી ત્રણ થી ચાર વાર અરજી રોશની વિભાગમાં આરએમસીમાં આપેલી છે, છતાં પણ એમ કે કોર્પોરેટરની ગ્રાન્ટમાંથી શક્ય નથી, ધારાસભ્ય અથવા સાંસદની ગ્રાન્ટમાંથી થાય, કારણ કે પોલ થાંભલા જાજા નાખવા પડે એમ છે એટલે.
હમ. હમ.
તો ધારાસભ્ય અને સાંસદ પણ એ જ પક્ષના છે, જે કોર્પોરેટર જે પક્ષમાંથી આવે છે, બરોબર.
બરાબર.
અને પ્રશ્ન બીજો એક, અમારે બાજુમાં જ એક નાળું છે હોકળો, ત્યાં છ થી આઠ મહિના પહેલા જ ભૂગર્ભનું કામ થયું છે.
હમ. બરાબર.
તો એ ભૂગર્ભના કામમાં પાણી અંદર જવાના બદલે અત્યારે હોકળામાં બહારથી જ નીકળે છે, બરોબર.
હમ.
અને ત્યાં અમારી પાણી અંડરગ્રાઉન્ડ થવું જોઈએ અને હોકળો વ્યવસ્થિત સફાઈ થવો જોઈએ, કારણ કે અત્યારે અમારે ત્યાંથી જનાવર આવે છે, નાગ ને ડેંડા ને પડકા, તો અમારે છોકરા રમતા હોય રાતે, તો એ ઇસ્યુ છે ને પાણી બંધ થાય અને ત્યાં બે નાલા મુકાવી અને બેઠો પુલ, અમારી બેઠો પુલ સીધો મુંજકા ચોકડીએ નીકળે, અમારે બે કિલોમીટર ફરવા જવું પડે.
હમ. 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 બરાબર. હમ.
એની અરજી પણ અમે કોર્પોરેટર કોર્પોરેટરોને આપેલી છે.
હમ.
એટલે એ ખાસ અમારા માટે છે. અને પીવાના પાણીની લાઈન લાઈન નથી આવી ત્યાં સુધી અમારે ટેન્કર આવતા હતા પાણીના રોજના ત્રણ, એ છેલ્લા આઠ દસ દિવસથી બંધ થઈ ગયા છે.
હમ.
તો હજી આપણે કઈ રાજકોટમાં એવો પંદર વીસ ઇંચ વરસાદ નથી થઈ ગયો, તો એ રાબેતા મુજબ ફરીવાર ચાલુ થાય. બસ અમારા અત્યારે આ મુદ્દા અમારા ધ્યાને છે, બાકીના મુદ્દા અમારા મિત્ર જણાવશે.
મારું નામ દિગ્વિજયસિંહ ભૂપતસિંહ ગોહિલ છે. મારી સોસાયટી રૂડા અંતર્ગત Shri Gokulam housing cooperative society Kalavad road ઉપર સાંજા ચૂલાની પાછળ આવેલ છે. જેમાં અત્યારે જેમ બીજા સોસાયટીના મિત્રોએ વાત કરી એવી જ રીતે બધી જ સોસાયટીમાં આ પ્રશ્ન છે. જેમ કે માની લો કે કોઈ પણ જગ્યાએ જીઈબીની અરજી કરવા જાઓ છો મીટર માટે તો કે ડિપોઝિટ ભરો, પાણી માટે અરજી કરવા જાય છીએ તો કે ડિપોઝિટ ભરો, ફાયર એનઓસી રિન્યુ કરાવવા જઈએ છીએ તો કે ડિપોઝિટ ભરો. ડિપોઝિટ ભરવા માટે અમારી પાસે ફંડ હોવું જરૂરી છે. ફંડ માટે માની લો કે અમે એમ કરવા જઈએ છીએ કે સોલાર માટે અમારે અરજી કરવી છે તો એમ કહે છે કે એફડી નો તોડવા દઈએ અમે. તો અમારી પાસે જો એટલા જ પૈસા હોત બધા તો અમે બધા રૂડાના આવાસમાં અથવા આરએમસીના આવાસમાં શું કરવા ફોર્મ ભરત? તમે થોડો ઘણો અમને સપોર્ટ કરો, કાં તો આવાસ યોજનાઓ જેટલી તમે બનાવો છો એમાં પૂરતી જેટલી સગવડતાઓ છે એટલી આપો, અથવા તો તમે અમને એ સગવડતા અમે કરીએ એને અમને સપોર્ટ કરો, બરાબર? તો આ વસ્તુ અમારા માટે અત્યારે બહુ મહત્વની છે, કારણ કે અમે જે મેન્ટેનન્સના રકમ ભરી અને જેનું વ્યાજ આવે છે એમાંથી અત્યારે સોસાયટી પણ માંડ માંડ ચલાવાય છે, બરાબર? એમાં પણ ઘણીવાર અમારે ફ્લેટ ધારકો પાસે મેન્ટેનન્સ લેવા જવું પડે છે કે સાહેબ તમે સો રૂપિયા આપજો આ મહિને કે બસો રૂપિયા આપજો. એ સમયે મેન્ટેનન્સ લેવા જ ગયા ત્યારે જે કંઈ પણ ફ્લેટ ધારક કહે કે અમે પૈસા ભર્યા છે એનું શું થયું? પણ એ પૈસામાં અત્યારે સોસાયટી ચલાવાતી એક પણ રીતે નથી, એક પણ સોસાયટી નથી ચલાવતી. જેમ કે મારી એકની નહીં, અત્યારે જેટલા અમે બધા ભેગા થયા છીએ અમારા જે મેઇન મુદ્દાના પ્રશ્નો છે એ જ. જેમ કે માની લો કે સફાઈ માટેની ગ્રાન્ટ આપે છે સ્માર્ટ city અંતર્ગત, એના માટે અરજી કરી અને છ મહિના થયા, સાહેબને ફોન કરી એટલે કે ઓલાની બદલી થઈ ગઈ ને ઓલાની બદલી થઈ ગઈ, બરાબર? તો ગ્રાન્ટ મળશે કે નહીં મળે? ખાલી જવાબ આપો. અમે એમ નથી કહેતા કે તમે આપી જ દો અમને ગ્રાન્ટ, હા કે ના? નથી મળતી તો અરજી તમ તાર રિજેક્ટ કરીને પાછી આપી દો, ક્વેરી નાખી દો કે અમારી અરજીમાં આ ક્વેરી છે, તમ તાર અમે સોલ્વ કરીને આપીશું. પણ અમે અમારી તરફથી આટલી બધી જો ચોકસાઈપૂર્વક કામ કરતા હોય તો અમારી માંગણી એટલી છે, અમને પ્રોપર એક સરખો જવાબ મળે. બીજી એક પણ પ્રકારની અમારે મેઇન જરૂરિયાતો છે, જેમ કે રોડ, રસ્તા, સ્ટ્રીટ લાઇટ, પાણી, જેમ કે અમારે સોલાર પણ નખાવવું છે બધી રૂડાની આવાસોમાં, તો એના ચેરમેન શ્રી દ્વારા અમને એક પરમિશન આપે કે અમારી એફડી ઉપર અમને લોન લેવા દઈ શકો, અથવા તો અમારી એફડી તોડીને એમાંથી અમારી સોસાયટીમાં સોલાર, જેથી કરીને અમારે જે મેન્ટેનન્સની રકમનું વ્યાજ આવે છે એમાંથી થોડી ઘણો ફાયદો થઈ શકે અને અમારી સોસાયટી અપગ્રેડ થાય. આમાં વસ્તુ એવી બને છે કે ભંડોળ ન હોવાના કારણે સોસાયટીને અપગ્રેડ કરવાની જગ્યાએ છે ને અમારે દર વખતે માંગવા જવું પડે કે ભાઈ ઓલું કરો, પેલું કરો, જેને હવે શક્યતાઓ પછી સોસાયટી સારી ન રહે, ખરાબ જ થાય છે. અને પછી એવું કરે કે ભાઈ ઓલી આવાસ આવી થઈ ગઈ છે, ઓલી આવાસ આવી થઈ ગઈ છે, પણ એનું મેઇન કારણ તમે જ છો, બનાવીને તમે આપી છે તો તમે એને થોડો ઘણો સપોર્ટ આપો અને આવાસની રીતે રાખો. તમે એવું રાખો છો કે આ પણ પ્રાઇવેટ જ છે, હવે એ લોકો સંભાળશે, જે વસ્તુ થોડી ઘણી યોગ્ય નથી. તો થોડી ઘણી એ જવાબદારી અમે એસોસિએશનના પ્રમુખો અને એસોસિએશન લે છે, તો થોડી ઘણી જવાબદારી તમારી પણ રહે છે. અમે બધી જ જવાબદારી નથી માંગતા, અમે જ્યાં સપોર્ટ માંગીએ છીએ ત્યાં તમે થોડો ઘણો સપોર્ટ આપો, જેની અમારી આપ સર્વેને ખૂબ ખાસ વિનંતી છે. ખૂબ ખૂબ આભાર આપનો.